જો તમારું ખેતર રસ્તા વગરનું છે અથવા પાડોશી કહે કે આ ગાડા માર્ગ નથી, તો આ વીડિયો તમારા માટે બહુ ઉપયોગી છે. નમસ્કાર મિત્રો, હું માલદે આયર અને તમે જોઈ રહ્યા છો કિસાનભાઈ યુટ્યુબ ચેનલ. મિત્રો, વીડિયો ઉપયોગી લાગે તો તમારા મિત્રોને શેર કરો અને કિસાનભાઈ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગાડા માર્ગ એટલે હું, ગાડા માર્ગ કેટલા ફૂટનો હોય અને આ ગાડા માર્ગ સાચે છે કે નહીં તે કેવી રીતે જાણી શકાય, બધા મુદ્દા આપણે સમજીએ. પહેલાં સમજીએ ગાડા માર્ગ એટલે હું. ખેતરો વચ્ચે જે રસ્તો હોય, ગાડા અથવા ટ્રેક્ટર અથવા બળદગાડી ખેતી માટે ઉપયોગમાં થતો હોય એને આપણે ગાડા માર્ગ કહી શકાય. આ પાકો રોડ નથી હોતો, પણ વર્ષોથી વપરાતો ખેતીનો રસ્તો હોય છે. હવે ગાડા માર્ગ કેટલા ફૂટનો હોય? કાયદામાં એક જ માપ બધે ફિક્સ નથી હોતો, પણ સામાન્ય રીતે તમે જોવો ને તો ગાડા માર્ગ 8થી 12 ફૂટનો હોય છે. સામાન્ય પ્રથા મુજબ ચાલવા માટે 5થી 6 ફૂટનો માર્ગ, પછી ગાડા બળદગાડી માટે 8થી 10 ફૂટ અને ટ્રેક્ટર માટે 10થી 12 ફૂટનો રસ્તો એટલો નક્કી થાય જેટલો જરૂરત મુજબ જરૂરી હોય. હવે આમાં કાયદો શું કહે તો કે જમીન પર જવાનો રસ્તો હક છે. રસ્તો એટલે જ મળે કે જેટલો ઉપયોગ માટે જરૂરી હોય. કોઈ પણ માણસ પોતાની મરજીથી આ રસ્તાને પહોળો કે સાંકડો નથી કરી શકતો. આને કાયદામાં કહે છે રાઇટ ઓફ વે, એટલે કે રસ્તાનો હક. પછી ગાડા માર્ગ છે કે નહીં કેવી રીતે જાણી શકાય? ગામના નકશામાં તપાસો, ગ્રામ પંચાયત અથવા તલાટી પાસે ગ્રામ નકશો, વિલેજ મેપ જુઓ, તેમાં ગાડા માર્ગ દર્શાવેલો હોય છે. પછી 7/12 અને 8 ઉતારા. ક્યારેક 7/12 ગાડા માર્ગ રસ્તો પસાર થવાનો હક એવો ઉલ્લેખ મળે છે તમને 7/12 અથવા 8ના ઉતારામાં. દરેક કેસમાં ન હોય પણ પુરાવો મજબૂત બને છે. હવે છે કે વર્ષોથી વપરાશ સૌથી મોટો પુરાવો. જો તમારો વર્ષોથી ગાડા ટ્રેક્ટર જતા હોય, ગામના લોકો જાણતા હોય અને સાક્ષી મળી શકે તો આ વપરાશ આધારિત ગાડા માર્ગ ગણી શકાય છે. સ્થળ તપાસ અને પંચનામું. જો વિવાદ થાય તો મામલતદાર સ્થળ તપાસ કરે, પંચનામું કરાવે અને નક્કી કરે કે ગાડા માર્ગ છે કે નહીં, કેટલા ફૂટનો હોવો જોઈએ. હવે પાડોશી ગાડા માર્ગ બંધ કરી દે તો શું કરવું? વાડ બાંધી દે, ખાડો ખોદી નાખે અથવા ટ્રેક્ટરને આવવા જવા ના દે તો તમે કરી શકો મામલતદાર પાસે અરજી. મામલતદાર કોર્ટ એક્ટ 1906 હેઠળ રસ્તો ખુલ્લો કરવાનો હુકમ આપે.
મિત્રો, જાતે રસ્તો કોઈ દી પહોળો ના કરવો, ઝઘડો કોઈ દી ના કરવો જોઈએ અને ગેરકાયદેસર કબજો ના કરવો. કાયદેસર રસ્તો લો, સુરક્ષિત તમે રહો. ગાડા માર્ગ સામાન્ય રીતે 8થી 12 ફૂટનો હોય, જરૂરિયાત મુજબ નક્કી થાય. નકશો, વપરાશ અને તપાસથી સાબિત થાય કે તમારો ગાડા માર્ગ છે કે નહીં. જો તમારો રસ્તો બંધ કરવામાં આવ્યો હોય તો ડરશો નહીં. કાયદાને તમે જાણો, સમજો અને તેનો ઉપયોગ કરી અને તમે આગળ વધી શકો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વીડિયો લાઈક કરો, શેર કરો અને આવી જ જમીન કાયદા વિશે એક વીડિયો માટે કિસાનભાઈ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય જવાન, જય કિસાન, વંદે માતરમ.